અમરેલી રાજુલા તાલુકાના જૂની બારપટોળી ગામમાં દીપડો રહેણાંક વિસ્તારમાં ઘૂસ્યો હતો. શ્વાન ઊંઘતો હતો અને પાછળથી દીપડો આવી શ્વાનનો શિકાર કર્યો હતો. દીપડો ધીરે ધીરે શિકાર કરવા માટે પહોંચ્યો હતો. દીપડાએ શ્વાનને બચકું ભરી દબોચી લીધો હતો, જેના લાઈવ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. Story report by Yogesh Kanabar, Rajula.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.